નમસ્કાર મિત્રો, હાલમાં 55 લાખ રેશન કાર્ડ ધારકોને જે નોટિસ આપવામાં આવી છે અથવા તો આપવામાં આવનાર છે, તો તમને નોટિસ મળે તો કેવી રીતે જવાબ કરવો તમામ માહિતી આપણે જાણીએ. તો તમે નમૂનો તો જોઈ લીધો હશે અગાઉના વિડીયોમાં. તો આ રીતના નોટિસ છે, બરાબર છે. અહીં વિષય લખેલો હશે, ત્યારબાદ અહીં તમારો રેશન કાર્ડ નંબર હશે, ત્યારબાદ અહીં તમારું કારણ હશે કે શા માટે તમારું રેશન કાર્ડ જે NFSA છે એ ચાલુ રાખવું અથવા તો કયા કારણથી એ મર્યાદાથી ઉપર છે, તો તેનું કારણ હશે. દાખલા તરીકે અહીં 6 લાખથી વધુ આવક છે તો એ બતાવેલ છે એ કારણ. ત્યારબાદ અહીં સામે લખેલો હશે કે કેટલા સમય સુધી તમે તેનો જવાબ આપી શકો છો નોટિસનો, જેથી તમારું રેશન કાર્ડ ચાલુ રહે, બરાબર છે. તો આ રીતે તમને નોટિસ આપવામાં આવશે. હવે તેનો જવાબ કેવી રીતે કરવો એ જાણીએ. હવે તમને જો નોટિસ મળી હોય તો તમારે તેનો જવાબ માટે એ કાગળ લેવાનું છે અથવા તો તમે ટાઈપ પણ કરી શકો છો, બરાબર છે. એ ટાઈપ અથવા તો તમે જાતે બોલપેનથી. તો અહીં તમારું નામ લખી દેવાનું છે, તમારું ગામનું નામ, તાલુકો, મોબાઈલ અથવા તો સિટીમાં રહેતા હો તો એ વિસ્તાર, ત્યારબાદ તારીખ અને મોબાઈલ નંબર લખી દેવાનું છે. ત્યારબાદ તમને જ્યાંથી પણ એ નોટિસ મળી હોય એ નોટિસના અધિકારીને સંબોધીને, દાખલા તરીકે મામલતદાર તરફથી મળી હોય તો મામલતદારશ્રી કચેરી અહીં આવેલી છે એમ કરી. ત્યારબાદ તમારે વિષય લખી લેવાનો છે કે આ વિષયની છે, બરાબર છે. NFSA કાયદા 2013 હેઠળ આપેલ નોટિસના ખુલાસા બાબત, એ રીતે પણ તમે વિષય લખી શકો છો. ત્યારબાદ આગળ તમારે અહીં દાખલા તરીકે એની નીચે જ આટલી જગ્યા છોડી નીચે જ સાદર ઉપરોક્ત વિશે જણાવવાનું કે આપની કચેરીના તારીખ અને પત્ર નંબર લખી દેવાનો છે કે અમારા રેશન કાર્ડ નંબર, એમ તમારો રેશન કાર્ડ, તો એ NFSA એ રેશન કાર્ડ નંબર ઉપર NFSA અંતર્ગત અમને નોટિસ આપવામાં આવી છે કે જે 6 લાખથી વધારે આવક મર્યાદાને કારણે કે નોટિસ આપેલ છે. જે નોટિસ બાબતે ખુલાસો કરતાં અમારી આવક, દાખલા તરીકે તમારે આવકનો આપ્યો હોય તો ગ્રામ પંચાયતની કે ભાઈ આવકના દાખલાને આધારે અમારી આવક આટલી છે, મામલતદારશ્રીના આવકના દાખલાના આધારે અમારી આવક આટલી છે, એ તમારે અહીં લખી દેવાનું છે. બીજું જે પણ તમારી પાસે અન્ય આધાર પુરાવા હોય આવકના દાખલા સિવાયના કે ભાઈ આ રીતનું છે અમારી પોઝિશન, અમારી જમીન આટલી છે, એ તમામ વિગતો તમારે અહીં લખી દેવાની છે. આ બાબતે અમારો ખુલાસો માન્ય રાખી અમારું NFSA ration card ચાલુ રાખવા વિનંતી છે.
ત્યારબાદ અહીં તમારી સહી કરી દેવાની છે નામ લખી અને ત્યારબાદ બિડાણની અંદર તમારી પાસે અહીં બિડાણ લખી દેવાનું છે. બિડાણની અંદર તમારી પાસે જેટલા પણ ડોક્યુમેન્ટો હોય એ ડોક્યુમેન્ટો તમે લખી શકો છો. તો આ રીતે તમે ખુલાસાનો જવાબ કરી શકો છો. Thank you, આભાર. આપને વિડીયો કેવો ગમ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. શું તમને પણ નોટિસ મળી છે કે કેમ એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you, આભાર.